વલસાડ જિલ્લાના સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવતા કપરાડા અને ધરમપુર તાલુકામાં આજે પણ આદિવાસીઓ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો સહારો લઈ રહ્યા છે. માંદગી અને બીમારી અને અસાધ્ય રોગથી પીડાતા દર્દીઓની સારવાર માટે પણ લોકો દવાખાનાની જેમ ભગત ભુવાઓ પાસે જઈ રહ્યા છે. ત્યારે કપરાડાના નડીમદની ગામે એક ભગત માનસિક રોગીઓની સારવાર કરતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જ્યાં માનસિક રોગના દર્દીઓ પરિવાર સાથે રહી અને સારવાર કરાવે છે. લોકો માને છે કે અહીં આવી અને માનસિક રોગ દૂર થાય છે. શું છે હકીકત, જોઈએ આ અહેવાલમાં. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલો ધરમપુર અને કપરાડા તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ છે નડીમઘની ગામ. પંદરસોથી વધુની વસ્તી ધરાવતી નડીમદની ગામનું આ છે આરોગ્ય કેન્દ્ર, જ્યાં વિસ્તારના દર્દીઓ આવી અને સારવાર કરાવી રહ્યા છે. જો કે દવાખાનાની વીસ મીટર પાછળ એક મંદિરમાં ગામના એક રૂપજીભાઈ નામના એક વ્યક્તિ ભગત ભુવાનું કામ કરે છે, જેઓ પોતાના ઘરે અને મંદિરમાં તાંત્રિક વિધિ અને બાધા આખડી કરાવી અને માનસિક રોગીઓની સારવાર કરે છે. રૂપજીભાઈના ઘરે અત્યારે પાંચથી વધુ દર્દીઓને અહીં રાખ્યા છે. પરિવારજનો પોતાના માનસિક રોગથી પીડાતા દર્દીઓ અને સ્વજન અહીં સાથે જોવા મળ્યા હતા. ગામમાં પહોંચી સૌપ્રથમ તાંત્રિક વિધિથી માનસિક રોગના દર્દીઓની સારવાર કરવાનો દાવો કરતા અને આ કેન્દ્ર ચલાવતા ભગત રૂપજીભાઈ મળ્યા હતા. તેમની સાથે અમે વાત કરી અને અહીં ચાલતી પ્રવૃત્તિઓની જાણી હતી. રૂપજીભાઈના દાવા પ્રમાણે દૂર દૂરથી અહીં માનસિક રોગથી પીડાતા દર્દીઓ આવે છે. તેઓ અઠવાડિયામાં ત્રણ દિવસ અહીં આવેલા માતાજીના મંદિરમાં બેઠક કરી અને તાંત્રિક વિધિ કરે છે. આજના આધુનિક યુગમાં પણ અંતરિયાળ વિસ્તારમાં હજુ અંધશ્રદ્ધામાં માનતા હોવાથી બીમારી વખતે લોકો દવાખાનાને જવાને બદલે ભગત ભુવાનો સહારો લઈ રહ્યા છે. ત્યારે કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આજે પણ ભગત ભુવાઓ આ રીતે દર્દીઓની સારવાર કરી તેમને ઠીક કરી દેતા હોવાના દાવાઓ કરે છે.
છોકરાને પોયરાને લાવી, એને સારું થવા લાવી તો અહીંયા માતાને ભરોસો મેં લાવ્યા.
હા.
બીજાને મને કહ્યું ત્યારે કે અહીંયા સારા થતા છે એમ.
હમ.
ત્યારે અમે અહીંયા આવ્યા તો અહીંયા આરામ આવ્યો એમ, સારા થયા.
પહેલાં શું તકલીફ હતી?
પહેલાં એ હસે બહુ, રાતના કે રાત દિવસ હસે બહુ ને રાતના નીકળી જાય. તો મેં એકલી માણસ, અમારા ઘેરવાળો નહીં મળે, તો એને મેં લઈને આવી.
હમ. કેટલા ટાઈમથી અહીંયા છો?
પણ બે ત્રણ મહિના થવાના તો બસ સારો.
પહેલાં શું તકલીફ, અહીંયા આગળ આવીને શું ધમાલ કરતા કે હવે શું ફરક પડે?
હા, ધમાલ કરો, મને વળે તમે વળવાનું બંધ છે.
હમ.
હમ હવે નહીં વળે.
હસવાનો.
હા, હસવાનું બંધ થયું.
હવે તમને શાંતિ છે એમ?
હા, અમે શાંતિ છે.
તમને અહીંયા અહીંયા રહેવામાં કોઈ તકલીફ પડે કે કેવું છે અહીંયા?
નહીં નહીં, તકલીફ કાંઈ નહીં મળે. હા, કાંઈ નહીં તકલીફ. અમે હારા થવા આવેલા એટલે કાંઈ તકલીફ નહીં મળે.
એટલે દવાથી જ મટે કે ખાલી માતાજીની કૃપાથી?
એ માતાજીને કૃપાથી સારા થયા ને દવા બી કરી.
એટલે મારા નાનપણથી જ મેં ભણવા ગયેલો, મારા પપ્પાને મેં નહીં જોયેલા એટલે બરાબર. પછી એમને જ્યારે હું બારમું પૂરું કરીને પછી બહાર નીકળ્યો એટલે મારા પપ્પાને માનસિક બીમારી હતી, ઘણા વર્ષથી હતી, એટલે એને લઈને પછી મેં અહીંયા આવ્યા. બીજી જગ્યાએ કશે લઈ નહીં ગયેલા, કેમ કે મેં ભણવા જતો હતો એટલે એના લીધે મારા પપ્પાને કશે લઈ નહીં જવાય.
શું તકલીફ છે એમને?
મારા પપ્પાને માનસિક બીમારી છે, જેથી માનસિક બીમારી છે.
અહીંયા આવ્યા પછી શું ફરક પડ્યો?
અહીંયા આવ્યા પછી મારા પપ્પા બોલ બોલ કરતા હતા, એ અમુક વસ્તુમાં સમજ નહીં પડે, એટલે કંઈ વસ્તુમાં ફરક નહીં કરી શકે. પણ જ્યારથી અહીંયા આવ્યા, દવા ચાલુ કરી, ત્યારથી આપણે જે એને સમજાવીએ, જે કહેવા માગે તે ખરે સારી રીતે સમજી શકે, બોલવાનું ઓછું થયું છે. એને કપડાં પહેરવાનું પહેલાં ભાન નહીં હતું, અત્યારે કપડાં પહેરવાનું ભાન છે. જમવાનું બી પહેલાં જમતા બરાબર નહીં, બધું બધું નીચે પાડે, પણ અત્યારે વ્યવસ્થિત જમે છે.
કઈ દવા?
તો દવાખાનાથી જે અઠવાડિયે પંદર દિવસની દવા આપે તો સો રૂપિયાની, જો મહિનાની આપે તો પછી આપણે બસો રૂપિયા થઈ જાય. હમ અહીંયા આગળ તો નહીં પૈસા આપ્યા.
અહીંયા આગળ કેટલા આપ્યા એમ?
હં
એ નહીં આપ્યા?
હા
અચ્છા, અને પહેલાં શું તમને તકલીફ શું હતી એમ? એવું હતું એમ કે ખાલી શ્રદ્ધાથી જ આર્ય મટી જાય કે દવાથી પણ મટે?
ના, એટલે આ ઘણા એવા કેસ અહીંયા હતા કે જે અહીંયા સારા થઈ ગયા અને અત્યારે સારી નોકરી જોબ કરે, કાં તો પછી વ્યવસાય કરતા છે. આ બધું મેં જોયું એટલે મને એવું લાગ્યું કે ના, આ બધા સારા થશે એટલે મારે જવું જોઈએ એમ.
તો શ્રદ્ધાથી જ થાય છે કે દવાથી પણ થાય છે?
હવે શ્રદ્ધાથી દવાથી બંનેથી જ થાય, કેમ કે ભગવાન પર બી વિશ્વાસ રાખવો પડે.
ઓકે.
આ નળીમદની ગામ છે ને બીલી ફળિયું ફળિયું છે અને આ મંદિર છે આપણે માનતા માતાજીના. અહીંયા રૂપજીભાઈ કરીને એક ભગત છે. અહીંયા બધા માનસિક બીમારીવાળા આવે અને આવીને સુધરી પણ જતા હોય છે. જે ખૂબ ગરીબ હોય છે, જે લોકોને મોટી સગવડ પૈસા નહીં હોય, એટલે અહીંયા આવીને સુધરી જતા હોય છે. દવાખાનામાં એ લોકોને નહીં પોસાતો, એટલે સેવા એકદમ છેવાડાના માનવી પેલા ગરીબ હોય ને તે લોકો અહીંયા આવીને સુધરી જાય છે. અહીંયા છે ને ભગત આયુર્વેદિક અને પછી થોડીક માતાજીને આશીર્વાદથી સુધરી જતા હોય છે. દિવસ દરમિયાન કાંઈ નહીં, એ લોકો થોડાક કંઈ મસ્તી એમ કરે તો એ લોકોને બાંધી પણ મૂકતા હોય ને સારું લાગે ત્યાર પછી છોડી દેતા હોય, એટલે એ લોકો દર્શન કરે જાતે માતાજીને, પછી એ રીતનું કરતા હોય. ગામ લોકોને ટોટલી ધ્યાનમાં છે. આ લગભગ ત્રીસેક વર્ષ થયા છે, આ તો બહુ ક્યારનું છે, એટલે આવું કોઈ નહીં મળે.
ને આ મંદિર પર લોકો દુખ્યા લોકોની સેવા કરું છું. દુખ્યા આવે પછી આ માનસિકવાળા આવે છે. અલગ મારી સેવા લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષની જેવી ખરી આશરે.
ક્યાં ક્યાં ક્યાંથી આવે લોકો?
એ આજુબાજુ ગામડાથી આવે, હા, મહારાષ્ટ્રનો તો એક જ કેસ છે, એ સુધરી ગયેલો ત્રીજા વર્ષે. એ આશરે હવે નામ તો નોંધેલા છે રજિસ્ટરમાં, પણ હવે અંદાજે હવે સિત્તેર એંસી જેવા કેસ છે.
અંદાજે?
એ આ મારું શેડ રહેવાનું, વીજળી ફ્રી, પાણી ફ્રી, અને એ લોકોનું પોતાનું ખાવા ખાઈને રહે છે.
કેટલો ચાર્જ લો તમે?
ચાર્જમાં તો કંઈ નહીં એવું, ખુશીથી દર્શન કરે છે.
અચ્છા,
એટલે કોઈ એડવાન્સમાં ડિપોઝિટ કે એવું લેવો છો તમે?
નહીં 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 ને એ એ લોકોનો તો પોતે જ ખાય, આ ઘેરનું લાવીને પોતે જ બનાવે ખાય.
કારણ કે અચ્છા, કઈ રીતે તમે, મતલબ આ હાજા કઈ રીતે થાય?
આ એ માતાની શક્તિથી ને થોડીક આયુર્વેદિક દવા અને અહીંથી દવાખાને બી મોકલો છું, ને આ તાંત્રિક વિધિ બી કરો છો અને દવાખાના ખર્ચ ડબલ કરો છો.
તમે કઈ પદ્ધતિ અપનાવો?
ખાસ કરીને જે માનસિક રીતે જે હોય તેને કેવી રીતે, અને જો માનસિક રીતે જે માણસ છે એ જો ના આવી શકતો હોય તો કેવી રીતે એની કરવામાં આવે?
હા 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 એ લોકો તો લોકોને ખબર હોય એટલે એ લોકો જ આવે છે. એ બહુ જ ધમાલ કરતો હોય તો દોરડાથી બાંધી લાવે, ટેમ્પામાં હાથ બાંધી લાવે, પગ બાંધી લાવે, આવા ધમાલિયા આવે.
હમ.
પછી આ ધમાલ મારામારી કરે ને એટલે પછી મેં બાંધી મૂકું તો મને બી મારે આ તમારા સરકાર તમને બી મારે આવા કરે એટલે ધમ આ સાંકળથી બાંધું, આ લોક મારી મૂકું, કારણ કે રાતના છૂટી જાય તો એને કોણ પકડે?
હમ. શેનાથી બાંધો ને કેવા કેવા કેસ આવે એમ? હમ.
રાતના ઉઠી જાય તો જવાબદારી રહે છે એની.
હમ. કાયમી સાંકળથી જ બાંધી રાખો?
અને આ ધમાલ કરે ત્યાં લગી બાંધું, પછી છોડી મૂકું, ઠંડા થાય ત્યારે.
અચ્છા, અને કેવા કેવા કેસ આવે એમ?
આ દુખ્યા બી આવે ને આ પાગલ બી આવે. હા, એ ધમાલ ભૂલી ગયેલા હોય, ભૂલેલા હોય, પેલો પાગલ થઈ ગયેલો હોય ને, આમાં ભૂલે ભૂલેલા હોય તે ધમાલ કરે, આવા હારા ધમાલ નહીં કરે.
કઈ રીતના એ ધમાલ કરતા હોય? હમ. કયા માતાજીની?
મેં મેં તો અંબા માતાને આ આમ બે મંગળ ગુરુ રવિ એ વારે બે છે.
હમ.
આ ચોખા પાણી બનાવે, બીજું કંઈ નહીં.
અને શું શું વિધિમાં શું હોય એમ?
વિધિમાં તો કંઈ નહીં, આ માતાની શક્તિથી. ને આ મેં કે મેં એવું દવાખાને દવાખાને
હમ. કઈ અહીંયા આગળ સેવા કરવી હોય તો કઈ રીતના લોકો ચાર્જ આપે છે એમ?
આ તો ખુશીથી મૂકે છે, દર્શન કરે છે.
કેટલા મૂકતા હશે લોકો એમ?
એ કોઈ દસ બી મૂકે, કોઈ પચાસ બી મૂકે, કોઈ સો બી મૂકે.
યથાશક્તિ.
હા, યથાશક્તિ. ત્યાં દાનપેટી મૂકેલી જ છે.
કોઈ ફરજ નહીં પાડો એમ?
હા, આટલા મૂકો એવું નહીં કહેવાય એવું.
હા, એમને આપવી હોય.
હા હા મેં તો આ રહેવાની આ સુવિધા શેડ છે, આ લાઇટ, આ ટોયલેટ બોયલેટ બધું બનાવી મૂકેલું છે કે રાતના રાતના કોઈ તકલીફ નહીં પડે સંડાસ બાથરૂમ જવા માટે, તેના માટે આ બધી સુવિધા મૂકેલી જ છે.
હમ. અહીંયા આગળ આ વિસ્તારની અંદર શું શ્રદ્ધાઓ શું હોય? લોકો ગરીબ હોય તો કઈ રીતના?
આ ગરીબો દવાખાને બધા ભારે ભારે રિપોર્ટ કરાવે. અમુક આ કેસ મેં કહી દેવું પાંચ વર્ષના છે, કોઈ દસ વર્ષના, કોઈ ત્રણ વર્ષના છે, દવાખાને વલસાડ જાય છે, વાપી જાય છે ને નિસારા થાય છે, એવા કેસ અહીં આવે છે. પછી અહીંથી મારા તરફથી માતાના શક્તિથી કેવી રીતે હારા તે માતાજી જાણે એને મેં દવાખાને મોકલું છું.
પછી?
કેટલા થયા અત્યાર સુધી સારા?
હા, એ એ અત્યાર સુધીમાં લગભગ સિત્તેર એંશી ખરા.
અત્યાર સુધીમાં કેટલા લોકો સારા થઈ ગયા?
હા, સારા થઈ ગયા. તે જે કંપનીમાં જતા હોય તે કંપનીમાં જ જતા હશે. જે કોઈ ડ્રાઈવર હોય કંપનીનો અને સારો થયો તે હજુ બી બસનો ડ્રાઈવર છે.